આગળ વાત કરીએ તો શાળામાં અભ્યાસની સાથે સાથે બાળકો સંગીતની, નૃત્ય કળા અને ગાયનની કળા શીખી રહ્યા છે. કોઈ શોખ ખાતર શીખે છે તો કોઈ કરિયર માટે સંગીત અને નૃત્ય કળા શીખી રહ્યા છે. આવો ચિલ્ડ્રન્સ ડેના દિવસે મળીએ આ અનોખા બાળકોને.
સંગીત કે જેને સાંભળતા જ હૃદય ઝૂમી પણ ઉઠે અને મનને શાંતિ મળે. Ahmedabad ની શાળામાં અભ્યાસ કરતા બાળકો સંગીત કળાનું જ્ઞાન મેળવી રહ્યા છે. સાથે જ બાળકો દ્વારા સંગીત કળાના સૂરનો અભ્યાસ પણ શીખી રહ્યા છે. સંગીત કળાની તાલીમ મેળવવા માટે સુરોની સરગમ શીખે છે, તો કોઈ સુરોની સરગમ સાથે ઝૂમી ઉઠે છે, તો તેઓ સંગીત કળાનો પરિચય કેળવી રહ્યા છે.
હું મ્યુઝિક રિવરસાઇડ સ્કૂલમાં શીખું છું અને મેં બહુ બધા જગ્યાએ મ્યુઝિક મ્યુઝિકના પરફોર્મન્સ કર્યા છે.
તો કેટલીક બાળાઓ નૃત્યની કળા શીખી રહી છે. તેઓ કોઈ ફિલ્મમાં પણ અભ્યાસની સાથે પરફોર્મન્સ કરી ચૂક્યા છે. ફિલ્મમાં પ્રદર્શિત કરેલા ગીતના માધ્યમથી બાળાઓ નારી સંવેદના અને નારી ચેતનાનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે અને સાથે જ ભારતીય સંસ્કૃતિની એક અનોખી કળા એટલે કે કથક કળાનું શિક્ષણ મેળવીને પ્રાચીન કળાને જીવંત રાખવાના સ્વપ્નને પાંખ આપી રહ્યા છે. અભ્યાસની સાથે સાથે વિવિધ કળામાં બાળકો આગળ આવી રહ્યા છે.
અમારી જે કોરિયોગ્રાફર છે એમને ડાન્સ રેકોર્ડ કરવો હતો પિંકના સોંગ પર તું ચલ. એ આખું સોંગ વુમન એમ્પાવરમેન્ટ માટે છે અને એ સોંગ પર અમે લોકોએ ચાર દિવસ જ લગાડ ચાર દિવસ અમે લોકો પ્રેક્ટિસ કર્યું આ સોંગ પર અને પછી ફાઇનલી રેકોર્ડ કર્યું. અને અમે આ સોંગ એમણે ચૂઝ કર્યું કારણ કે આ સોંગ આપણે જે વુમન, જે સ્ત્રીનું જે આપણે નેચર છે એ બધું આપણે કેવી રીતે સ્ટ્રોંગ બનવાનું ને.
આજે પાશ્ચાત્ય સંસ્કૃતિના પવનમાં આપણી સંસ્કૃતિ ક્યાંક વિસરાઈ રહી છે. અભ્યાસની સાથે નૃત્ય અને સંગીત કળા શીખીને આ વિષયની અંદર વિદ્યાર્થીઓ પારંગત બની રહ્યા છે, તો કોઈ શોખ ખાતર અભ્યાસની સાથે સંગીતને વણીને અભ્યાસને રોચક બનાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. કેમેરામેન તેજસ દવે સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, Ahmedabad.